સુરતના યુવક સાથે બની છેતરપિંડીની ઘટના. રાહુલધરોલીયા નામના યુવકે ઓગણત્રીસ ડિસેમ્બરે ઓનલાઈન ફોન મનંગ- મંગાવ્યો હતો. ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કુરિયરથી યુવકને પોતાનો મોબાઈલ મળ્યો. મોબાઈલનું બોક્સ ખોલતાની સાથે તેમાંથી ઘડિયાળ અને સ્પ્રેની બોટલ નીકળી. યુવકે મોબાઈલનું બોક્સ ખોલતા સમયનો વિડીયો પણ પુરાવા તરીકે ઉતાર્યો હતો. આ બાબતે એમેઝોનમાં ફરિયાદ કર્યા બાદ પણ યુવકને પોતાનો મોબાઈલ પરત ન મળ્યો. ટેકનિકલ સપોર્ટમાંથી મદદ કરવાની ના કહેતા યુવક હવે પોલીસ સ્ટેશન પહોંચ્યો, તો બીજી તરફ કુરિયર આપવા આવનાર કુરિયર બોય પણ બરાબર જવાબ ન આપતો હોવાનો યુવકનો આક્ષેપ. યુવકે Poco five G mobile order કર્યો હતો. Reporter Munna Malabari, Namo Gujarat News, Surat.
તમારું નામ?
મારું નામ રાહુલભાઈ રંજીભાઈ ધરોલિયા છે.
શું?
અને એમેઝોનમાંથી મેં ફોન ઓર્ડર કર્યો હતો ઓગણત્રીસ તારીખે અને એમાં ત્રણ તારીખે આવી હતી ડિલિવરી એની. એ પણ ડિલિવરીમાંથી અમે જ્યારે એમને કી- કીધું ને કે ઓપન બોક્સ ડિલિવરી પણ કરીને બ- બતાવો કંઈ અમને, તો એમને ના પાડી કે સા- અમારા પોલિસીમાં નથી કે છે. તો પછી અમે પણ ઘરે જઈને એનો વિડીયો બનાવ્યો અને ખોલીને જોયું તો એમાં ફોન હતો નહીં, એમાં કાંઈ, એમાં ખાલી એક ઘડિયાળ હતી અને એક સેન્ટ હતું અંદર. પછી અમે એ એમેઝોનમાં એપમાંથી અમે પછી ફ્રોડનું ઓલું કર્યું, રિપોર્ટ કર્યો, તો એ પણ એમ- એમને કીધું કે આઠ તારીખે તમને પણ કહેશું તમને કરીને એમ, અમે અમારા હિસાબે રિપોર્ટ કરીને કહેશું અમે એમ. તો અત્યારે અમે ફોન કર્યો તો એ કહેશે કે અમારા અમારા તરફથી તો અમે હરખું જ કર્યું છે કહેશે કે બધું. એ કહેશે અમારી કંઈક ગલતી કાંઈ છે નહીં એમ. પછી અમે એટલે કાપોદ્રા પોલીસ સ્ટેશને આવ્યા છીએ.